ભાભર ખાતે જાહેર સ્ટેજ ઉપર છવ્વીસમી જાન્યુઆરી કાર્યક્રમમાં નૌકાબેન પ્રજાપતિના વિવાદાસ્પદ નિવેદનનો વિરોધ. નૌકાબેન પ્રજાપતિ વિરોધ કાર્યવાહી કરવા આજે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર અપાયું. ભાભરમાં ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિના અનામત મુદ્દે વિરોધ. નૌકાબેન પ્રજાપતિએ તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે અનામત દૂર કરી શક્યા નથી, અનામત માથાના દુખાવો સમાન ગણાવ્યો હતો. નૌકાબેન પ્રજાપતિએ જાહેર મંચ પરથી આપેલા નિવેદનનો મુદ્દો ગરમાયો. અનામતના નિવેદનથી ભાભર તાલુકાના એસટી ઓબીસી સમાજ દ્વારા વિરોધ. ભાભરના એસટી ઓબીસી સમાજના મામલતદાર પાસે એકત્રિત થયા એકત્રિત થઈ નારેબાજી કરી નૌકાબેનના રાજીનામાની માંગ કરી. મામલતદાર કચેરીએ જઈ મામલતદારને આપ્યું આવેદનપત્ર. આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી. ભાભર પોલીસ સ્ટેશનમાં નૌકાબેન પ્રજાપતિ વિરોધમાં આપવામાં આવી અરજી. કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન અને ઉગ્ર આંદોલન કરવાની આપી ચીમકી.
નૌકાબેન પ્રજાપતિએ વારંવાર બાબા સાહેબનું બદનામ કરે છે અને વારંવાર બાબા સાહેબને સંસદની અંદર અમિત શાહજી બોલ્યા, બાકી રહી જતું તો નૌકાબેન બોલ્યા. માફી માગવાના બદલે તો અત્યારે ફોન બંધ કરીને બેઠા છે. ચોવીસ અડતાલીસ કલાકમાં માફી નહીં માગે ને તો અમે બનાસકાંઠા બંધનું એલાન પણ આપીશું અને ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અમે, બરોબર? આવી અમારી માગણી છે. ચોવીસ કલાકની અંદર હોદ્દા ઉપર છે એના બધી રાજીનામું આપે અને બજારની વચ્ચે આવી અને પત્રકાર ભરોસે બોલાવી અને માફી માગે, એવી અમારી માગણી છે. દલિત સમાજ સમિતિ અમે રજૂઆત એ લઈને કે બાબા સાહેબનું વારંવાર અપમાન કરે છે, બંધિયારણ ઉપર હાથ નાખે છે. ઉપરથી કયા નેતા એમને ઇશારો કર્યો હતો એ દિવસે છવ્વીસમી જાન્યુઆરીએ તાર આટલું બધું નૌકાબેનને બોલવું પડ્યું છે. આના માટે જે અમારે કાયદાકીય કાર્યવાહી કરવી પડશે એ કરીશું. અમે હાઈકોર્ટ સુધી જશું. અત્યારે અહીંથી મામલતદાર સાહેબને આવેદન પત્રક આપ્યું છે, એફઆઈઆર કરાવીશું. એફઆઈઆર કરીને અમને જવાબ ચોવીસ અડતાલીસ કલાકમાં નહીં મળે તો અમે ભાભર બંધનું એલાન પણ આપીશું અને બનાસકાંઠા બંધનું એલાન પણ આપીશું. ખેમાભાઈ શંકરભાઈ પરમાર, દલિત યુવા આગેવાન.
છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસની ઉજવણી થઈ રહી હતી એક દિવસ ભાભરની અંદર, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન પ્રજાપતિ પ્રજાપતિ દ્વારા તમામ દેશની મહિલા વિરુદ્ધ તેમજ એસસી એસટી ઓબીસી વિરુદ્ધ જે તે બંધારણ વિરુદ્ધ ટિપ્પણી કરી, તેને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી એસટી ઓબીસી સમાજના તમામ નેતા વખોડીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જે રબરની જેમ ચાલતા નેતાઓ દ્વારા વારંવાર ભારત ભારતીય સંવિધાન વિરુદ્ધ તેમજ અમારા મહાપુરુષ વિરુદ્ધ વારંવાર ટિપ્પણી કરવામાં આવે છે. આવી ટિપ્પણીઓ ના કરવા માટે અમે ખાસ એમને ઘણીવાર કાર્યક્રમો આપેલા છે, પણ તેથી વધારે કાર્યક્રમ બોલવાથી અમે એમને ચેતવણી આજે ચેતવણી આપીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ ભારતીય સંવિધાન વિરુદ્ધ આ દેશની તમામ મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી રહ્યા છે, એમણે રાજીનામું આપવું જોઈએ. અને અત્યારે અમે ભાભર મામલતદાર કચેરીએ એમના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપ્યો છે. તેમ આવેદનપત્ર દ્વારા કહેવામાં આવે કે પ્રશાસન દ્વારા આ લોકોને જ્યાં સુધી બોલવામાં બોલવાની અંદર જે બોલી રહ્યા છે એમને પ્રશાસન દ્વારા જે ભારતીય બંધારણ મુજબ જે કટાક્ષ કર્યો છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન તેમજ એસસી, એસટી, ઓબીસી અને તમામ સામાજિક મુવમેન્ટ સાથે જોડાયેલા તમામ લોકોને, એસસી, એસટી, ઓબીસીના તમામ લોકો ઉગ્ર આંદોલન કરશે. આંદોલન કરતા કાંઈ પણ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિ થશે તેની સંપૂર્ણ જવાબદારી ભારતીય જનતા પાર્ટીના નેતા નૌકાબેન તેમજ આ પ્રશાસનની રહેશે. મારું નામ સોલંકી ચમનભાઈ પીરાભાઈ, બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન પ્રમુખ.
દિવસે આઝાદ ચોક ભાભરમાં નૌકાબેન પ્રજાપતિ અનામત વિરોધી બોલ્યા, એમના વિશે આજે ભાભર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આજ પછી હવે ભાભર પોલીસ સ્ટેશનમાં અરજી આપી અને એફઆરઆઈ દાખલ કરવા માટે અમે સૌ બધા આગેવાનો મળી અને એફઆરઆઈ દાખલ કરાવશે અને એફઆરઆઈ દાખલ ન થાય તો આગળની કાર્યવાહી સબ બધા ભેગા મળી અને કરશું. અમારી માગણી છે કે જ્યારે ત્યારે આ ભાજપના લોકો અનામત વિશે આવું તેવું બોલે છે અને અનામત બાબા સાહેબનો બંધારણ એમને છવ્વીસ જાન્યુઆરીએ આ પ્રજાસત્તાક દિનને પેલું કર્યું હતું, એના માટે આજે નૌકાબેન એમના વિરુદ્ધમાં બોલ્યા છે, એના માટે કરીને આવેદનપત્ર આપ્યું છે. વિનોદજી વાલાજી ઠાકોર, ભાભર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.